નમસ્કાર મિત્રો, આપણે એક ગેનાજી, ડીસા તાલુકાનું ગેનાજી ગોળિયા નામનું ગામ છે, ત્યાં આપણે વિઝિટમાં ખેડૂતના ખેતરમાં ગયા છીએ. તો ત્યાં ફૂલની ખેતી એમણે કરી છે અને સાથે મરચાંની બી ખેતી એમણે સાથે અંદર કરી છે. તો ફૂલની ખેતીની અંદર આપણે ખેડૂતના મોઢેથી સાંભળીએ કે આ ફૂલને કેટલો ટાઈમ થયો છે અને કઈ રીતે એમનું ઉત્પાદન છે. તો ખેડૂતના મોઢે જ આપણે સાંભળીશું. નમસ્કાર સર.
નમસ્કાર, મારું નામ સોમાજી પ્રતાપજી ગેનાજી ગોળિયા છે. ફૂલ વાયને 1 મહિના 20 દાડા થયા છે.
આ ફૂલવા 1 મહિનો ને 20 દાડા થયા છે.
આ બે વખત વેણ્યા છે.
બે વખત તમે વેણી લીધા છે?
બે વખત વેણી લીધા.
ઓકે.
ત્રીજી ફેર તૈયારી છે.
મતલબ આ ત્રીજી ફેરે ફૂલ મતલબ શરૂઆત થઈ ચૂકી છે, મતલબ આ એક બે દિવસમાં વેણવાના છે.
હા, કાલ વેણા, પેલે પરમ દાડે.
બરાબર. તમારી આજુબાજુ બીજા લોકો એક ફૂલની ખેતી કરી છે?
અમારે આજુબાજુમાં લગભગ 2 મહિના થવા થયા તો હવે ફૂલ નહીં થયા.
તમારું કેવું એવું છે કે 2 મહિના થઈ ગયા છે વાવેતર કરે, તમારાથી બી જૂના, પણ હજી એમને ઉત્પાદન ચાલુ, મતલબ ઉતાર ચાલુ થયો નથી.
જૂના, વેણ્યા એટલે કે આખા ટુકડામાં 5 કે 7 કિલો નીકળ્યા.
આખા ટુકડામાંથી 5-7 કિલો નીકળ્યા અને એની સામે તમે કેટલા કિલો વેણ્યા?
મેં લગભગ વેણ્યા ભાઈ અમે 200 કિલો જેવા.
ઓહો, વેરી ગુડ, સુપર. 5-7 કિલો ક્યાં અને 200 કિલો ક્યાં?
આમ કે ઉતરશે 500 કિલો ઉપર.
ઓકે, તો અમારી કઈ પ્રોડક્ટ તમે વાપરી છે?
ગ્રો મેજિક ને ભૂઅસ્ત્ર.
ભૂઅસ્ત્ર. ઓકે, મતલબ ગ્રો મેજિક એમને પાયામાં નાખ્યું છે અને ગ્રો મેજિક અને એમઆઈ સ્પ્રેનો ઉપર છંટકાવ કર્યો છે, બરાબર ને?
પાયામાં છંટકાવ. હા, બરાબર.
Okay, very good. તો તમે બીજા ખેડૂતોને શું સંદેશો આપવા માગો છો?
બીજા ખેડૂતોને એમ કોઈ વપરાય.
બરાબર. વાપરવાથી એમને ફાયદો શું થશે?
ફાયદો વધારે ફાયદો થાય. ડીએપી વાપરવાને કીધું ઓર્ગેનિક ને ફૂલ પણ ભરાવદાર થાય, વજન પણ વધી જાય, ગોટા પણ સારા આવે,
હમ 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 લાઇટ અને સાઇઝ પણ વધે છે, એવું ને?
હા, બધું વધી જાય.
વજન બી વધે છે, માર્કેટમાં એનો ભાવ બી વધે છે.
ભાવ બધા કરતા વધારે આવે, 5-10 રૂપિયા.
ઓકે, વેરી ગુડ. દોસ્તો, એમનું કહેવું એવું છે કે બીજા જે લોકોએ ફૂલનું વાવેતર જેમણે કર્યું છે ને, એમને બબે મહિના થયા છે, તો આજે આખા ખેતરની અંદર એમનું ઉત્પાદન છે 4-5, વધુમાં વધુ 10 કિલો. પણ આ ખેડૂતોના ખેતરની અંદર જે હું અત્યારે તમને રનિંગ બતાવી રહ્યો છું ગેનાજી ગોળિયાની અંદર, તો આ ખેતરની અંદર એમને 200 કિલોનું ઓલરેડી વેપાર કરી ચૂક્યા છે અને હજી બી આ 2 દિવસમાં પાછું બી આખા તમે ખેતરમાં જોઈ શકો છો દોસ્તો, બધી જગ્યાએ તમને ફૂલ દેખાઈ રહ્યા છે. તો આજે દોસ્તો આપણે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ છે જે સારું એવું રિઝલ્ટ આજે આપી રહી છે. તમે બધા લોકો યુઝ કરશો તો તમને બી સારું રિઝલ્ટ મળી શકે છે. તો આપણે ખેડૂતને પૂછીશું, તમે આપણી પ્રોડક્ટ વાપરવાથી તમને સારું રિઝલ્ટ મળી રહ્યું છે?
ખૂબ સારો મળે, કેમ કે ઉત્પાદન વધે ને ખર્ચો ઓછો થાય.
ઓકે. આના સામે તમે બીજું કોઈ કેમિકલ, મતલબ કોઈ ડીએપી યુરિયા વાપર્યું છે?
કોઈ ચીજ નહીં.
કોઈ ફર્ટિલાઇઝર કશું જ નહીં?
કોઈ ચીજ નહીં.
ખાલી ઓલિવર ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ જ વાપરી છે.
કોઈ ચીજ નહીં.
Okay, very good. તમે ટાઈમ આપ્યો એ બદલ ધન્યવાદ. Thank you.